વઘાર્યો રોટલો થઈ રહ્યો છે. આપણે લસણ એમાં તેલમાં નખાઈ રહ્યું છે. બરોબર એને આપણે તતડવા દેવાનું છે, ચડવા દેવાનું. જોવા જાણે આપણે જો લસણને માપે પકાવી અને ઉતાર લેવાનું.
રોટલામાં નાખી દેવાનું.
જે રોટલો ચોરેલો છે એમાં સીધું ગરમા ગરમ આ રીતે નાખી દેવાનું. પછી એને બરાબર આપણે મિક્સ કરી દેવાનું. આ બિલકુલ કાઠિયાવાડી શુદ્ધ અલગ રેસીપી છે. આનો ટેસ્ટ પણ અલગ આવે અને આપણા ગઈઢા બનાવતા જ અત્યારે આપણે ભૂલી ગયા છીએ. આ રીતે જુઓ મિશ્ર થઈ જાય છે અને બીજા વાસણમાં જઈ રહ્યું છે, મિશ્ર થઈ રહ્યું છે.
રેડી ને બાપુ? નથી નાખવો ને રોટલો એકાદો વધારે?
તો આપણે શુદ્ધ દેશી અને કાઠિયાવાડી આજની આપણી રેસીપી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આ રીતે જમવાનું પણ ચાલુ થઈ ગયું છે. ઉપરથી ધાણાભાજી જોઈએ એમ લેવાની છે. બાકી જુઓ મરચાં છે, લીંબુ છે, પાપડ અને આપણો દહીં વડો. અને આ રીતે મસ્ત જે આપણી વાડીની મોજ છે, જે આપણું જૂનું છે એ સોનું છે.
ઓલી ચટણી જોઈ
તો આપણે આ રીતે અલગ ટેસ્ટ, જે ઓર્ગેનિક રીંગણા, જે પ્રાકૃતિક રીંગણા હોય અને આખી રેસીપી બનાવી એ બધી આપણી જે જૂની રીત હોય ને એ પ્રમાણે બનાવી છે.
એક ચમચી આનો બીજો સ્વાદ લેવો હોય ને તો આ લ્યો.
હા, એ
કે આપણા વડીલો પહેલાં આ રીતે બનાવતા અને અત્યારે આ બધી વસ્તુ થોડીક લુપ્ત થતી જતી હોય તો આપણે જરૂર આપણું જૂનું અને સોનું એને અપનાવવું જોઈએ. અને આ મસ્ત ટેસ્ટી જે વાનગી બની ગઈ છે તો મસ્ત રેસીપી. વિનાભાઈ, આ શું છે આને કહેવાય?
વઘારેલો લસણીયો રોટલો અને દહીં ઓરો, કાચો ઓરો,
બરાબર. હા, જુઓ છે મસ્ત ટેસ્ટી આઈટમ બધે ખાઈ રહ્યા છે સૂર્યોદય ફાર્મ ઉપર.
ભાઈ, ઓમાં સાય થોડી નાખ.
આજે આપણે મસ્ત જૂની વેરાયટી આપણી ટેસ્ટ કર્યો અને જોઈ અને તમે પણ આ બનાવશો એવી આશા સાથે બધાને જાજાથી જય હિન્દ, જય કિસાન. એ જે આપણે ચોરાઈ ગયો છે રોટલો અને એમાં આપણે જે આપણા ઓરો જે તાવી છે આપણે ખમણી નાખ્યો છે.
અલગ છે. ઉભા ઉભા રહેજો, ઉભા રહેજો.
એમાં જે કઈ મસાલો નાખવો એ બધો ક્યાં?
ક્યાં? એ ધાણા જીરું.
એટલું જ.
હા, નાખી દો.
તો સર્વપ્રથમ એમાં આપણે ઓળામાં આ રીતે દહીં નાખશું. એટલે આ દહીં ઓળો છે, દેશી દહીં ઓળો. જુઓ, એમાં દહીં આ રીતે મિક્સ થઈ રહ્યું છે ને આપણે જે વઘારેલી ચટણી છે એને પણ આપણે આમાં ઉમેરશું
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. ઠાવકું આ ભળી જાય ને, હાવ એકરસ થઈ જાવ છે ઓરો ને દહીં ને.
અને મિશ્ર કરવું, એનાથી ટેસ્ટ અલગ આવે છે, એટલે બરાબર મિશ્ર કરવાનું.
એટલે ચટણી ભેગી નાખી જાય ને એટલે એ ઢળસી જાય.
હું દહીં હજી નાખું છું બાપુ.
હવે એમાં આપણે ચટણી ઉમેરશું જે આપણે અગાઉ વઘારી છે.
બસ.
એટલે આપણે અડધી જ આમાં ઉમેરી છે, અડધી રાખશું કે જે આપણે ટેસ્ટ અનુસાર ભેગી જમવામાં લઈ શકીએ. બરાબર એને મિશ્ર કરવાનું છે.
ધાણા જીરું નાખો.
હવે
નિમક છે જ નહીં ને હાવ.
ના ના,
આપણે એમાં નમક ઉમેરશું સ્વાદ અનુસાર.
આ વિજય જાડું મીઠું હે.
યા
સ્વાદ અનુસાર આપણે રોટલામાં પણ મીઠું ઉમેરશું.
નાખો થોડું હજી જરાય. બસ હવે ઓલો તાવી તો લે, એને હલાવી નાખો.
એને બરાબર પછી મિશ્ર કરી
સાકી ન ઉતારતા.
તમે બોલો, બરાબર આને મિશ્ર કરી દઈશું. નમક આપણે પાછળથી ઉમેર્યું છે.
આ તો હાઈ ક્લાસ બાપુ.
ખારે.
હવે સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. મરચાં, લીંબુ, પાપડ, આજે વઘારેલી ચટણી, સમારેલી ડુંગળી અને કડકડિયા રોટલા અને છાશ.
રેડી.
વઘાર્યો રોટલો થઈ રહ્યો છે. આપણે લસણ એમાં તેલમાં નખાઈ રહ્યું છે. બરોબર એને આપણે તતડવા દેવાનું છે, ચડવા દેવાનું. જોવા જાણે આપણે જો લસણને માપે પકાવી અને ઉતાર લેવાનું.
રોટલામાં નાખી દેવાનો.
જે રોટલો ચોરેલો છે એમાં સીધું ગરમા ગરમ આ રીતે નાખી દેવાનું. પછી એને બરાબર આપણે મિક્સ કરી દેવું. આ બિલકુલ કાઠિયાવાડી શુદ્ધ અલગ રેસીપી છે. આનો ટેસ્ટ પણ અલગ આવે અને આપણા ગઈઢા બનાવતા જ અત્યારે આપણે ભૂલી ગયા છીએ. આ રીતે જુઓ, મિશ્ર થઈ જાય છે અને બીજા વાસણમાં જઈ રહ્યું છે, મિશ્ર થઈ રહ્યું છે.
એ રેડી ને બાપુ? નથી નાખવો ને રોટલો એકાદો વધારે?
જે આ રીતે મસ્ત તેલમાં આપણે મરચાં તરાઈ ગયા છે, ટેસ્ટી મરચાં. એ જ ભઠ્ઠામાં આપણે આ રીતે પાપડને શેકી રહ્યા છીએ. શેકેલા પાપડનો ટેસ્ટ કંઈક અલગ જ આવતો હોય છે અને એ પણ ભઠ્ઠામાં. રોટલા પણ કડકડિયા થઈ રહ્યા છે. હા, ચટણીની પ્રોસેસ ચાલે છે અને પહેલાં તેલ નાખ્યું છે, હવે એમાં ચટણી નાખશું, જે આપણે ખાંડીની ચટણી. જે અહીંયા સામે આપણે કડકડિયા રોટલા થઈ રહ્યા છે, જે ભઠ્ઠો કર્યો હતો એમાં કડકડિયા રોટલાનો ટેસ્ટ કંઈક અલગ જ હોય અને એ પણ ગાયના ગોબરના ભઠ્ઠામાં. અને સામે અહીં રોટલો ચોરાઈ રહ્યો છે. અને ચટણી મસ્ત બની અને તૈયાર થઈ ગઈ છે. એકદમ સ્માઇલ આવે છે, એકદમ પહેલા નંબરની સ્માઇલ. બિલકુલ બધા જ રીંગણા આપણા શેકાઈ ગયા. હવે આ રોટલા શેકવા માટે ભઠ્ઠો થઈ રહ્યો અને અંદર કામ ચાલે તે બતાવું છું તમને. આ રીતે આપણે લસણનું બારીક કટિંગ લીલા લસણનું કર્યું છે અને ત્યારબાદ તમે જુઓ અહીંયા ચટણી ખંડાઈ રહી છે, એમાં પણ મરચાં છે, આદું છે અને આપણું શેકેલું લસણની કળિયું પણ છે અને આ રીતે ધાણાભાજી અને અદરક ને મરચાંનું કટિંગ, આની ચટણી થઈ રહી છે. આ રીતે તૈયારી બધી પૂરજોશમાં ચાલી રહી છે. આજે અગાઉના રીંગણા હતા એ મસ્ત આપણે ખોલી અને તૈયાર રાખ્યા છે અને હવે આગળની પ્રોસેસ આપણે જોશું મસ્ત રીતે. બિલકુલ ભઠ્ઠામાં આપણા રીંગણા બધા કમ્પ્લીટ શેકાઈ ગયા છે અને હવે આપણે રોટલા શેકવા માટે ભઠ્ઠો થઈ રહ્યો છે. તો મિત્રો, આપણે 5-7 મિનિટ જે ગાય માતાનું આ ગોબરના જે આપણે ઓલાયા છાણા છે એ બળી ગયા અને હવે ભઠ્ઠો થઈ ગયો છે અને અગ્નિ પણ છે. હવે એમાં આપણે જે રીંગણા મેલવાની પ્રોસેસ છે એમાં ખાસ બતાવું, એક જે રીંગણું છે એમાં ચેકો મારી અને આ લસણની આખી કરી દબાવી, એમાં અહીંયા બીજી દબાવી, એમાં અહીંયા ત્રીજી દબાવી. તો એક જે રીંગણું હોય એમાં આ રીતે ત્રણ કડી આપણે અંદર નાખવાની છે. પછી આ રીતે ભઠ્ઠામાં આપણે રીંગણા રાખવાના છે. અત્યારે હું ત્રણ જ ચારક રાખું છું અને ચારક આપણે હજી ઘડીક પછી રાખશું. જુઓ આ રીતે. હવે આજે ભઠ્ઠામાં આનો જે ટેસ્ટ અલગ જ આવે છે, એ પણ ગોબરમાં ખાસ. હવે આગળની જે પ્રોસેસ છે એ આપણે આને આ ચાર જ રીંગણા છે, હજી બીજા રીંગણા આ છે કાંઈ જે બાદમાં મેલશું અને ભઠ્ઠો પછી વધી પણ જશે. આપણી જે જૂની પ્રોસેસ છે, જે આપણે આપણા ભાભા વખતમાં આ રીતે ઓળો બનતો, શુદ્ધ કાઠિયાવાડી ઓળો કેને કહેવાય એ આજે કમ્પ્લીટ તમને બતાવીશ. આને વઘારવામાં પણ નહીં આવે, એમનેમ આપણે ખાવાનો. જોજો મિત્રો. જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ Vijay herma Satapar. હવે આજે આપણે સૂર્યોદય ફાર્મ ઉપર ઓળો બનાવશું, આપણો શુદ્ધ કાઠિયાવાડી ઓળો, કે જેમાં પહેલી પ્રોસેસ છે કે આપણે અગ્નિદેવતાને પ્રાગટ્ય કરી અને ચૂલામાંથી ગૌ માતાના જે ગોબર છે કે જેને અલાયું છાણું કહેવાય, કે જે આપણે અલગ રાખી અને સૂકવેલા છે, જે છાણા થાપેલા નથી, પણ જેમ ગોબર ગૌ માતાએ કર્યું હોય ને એની પોઝિશનમાં એને સૂકવી નાખીએ એટલે એને અલાયું છાણ કહેવાય. હવે એનો ભઠ્ઠો કરી અને આમાં આપણે રીંગણા શેકવાના. પહેલી પ્રોસેસ આ છે. હવે આગળ તમને બતાવીશું કઈ રીતે શુદ્ધ જે ગૌ માતાના ગોબરમાં એની મીઠાશ આવે, ટેસ્ટ આવે, એ કંઈક અલગ જ હોય છે. તો અગ્નિદેવના પ્રાગટ્યથી આપણે ચાલુ કરીએ.